યુવતીઓ અને મહિલાઓને આત્મનિર્ભર બનવાના ઉદ્દેશ્ય સાથે લાઈવ કેક ડેકોરેશન સ્પર્ધાનું આયોજન કરાયું. નોકરી નહીં તો વ્યાપાર કરીશું, હવે નાની શરૂઆત સાથે આત્મનિર્ભર બનીશું, આ વાક્યને સાર્થક કરતા અમદાવાદની નિકોલ ખાતે આવેલ પૂનમ બેકરીના સ્થાપક જીતેન્દ્રસિંહ રાજપૂત દ્વારા માત્ર બહેનો માટે લાઈવ કેક ડેકોરેશન સ્પર્ધા 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 30 જેટલી યુવતીઓ અને મહિલાઓએ 10 મિનિટમાં આપેલ સામગ્રીમાંથી કેક બનાવવાની સ્પર્ધામાં ભાગ લીધો છે. આ પ્રસંગે બાપુનગરના ધારાસભ્ય દિનેશભાઈ કુશવાહ, ઓઢવના કોર્પોરેટર રાજુભાઈ દવે, તંત્રી શિવકુમાર શર્મા, ઓઢવ કાઉન્સિલર મીનુબેન ઠાકુર, નીતાબેન દેસાઈ અને અરવિંદસિંહ, એડવોકેટ આશીષ પટેલ, દિલીપભાઈ શર્મા, રાસલીલા ઇવેન્ટ મહેશભાઈ શાહ, વિહિપ નેતા એમડી તિવારી, કવિ ગિરીશ ઠાકોર, રેણુ ગૌતમ, નેતા કેકેભાઈ, ભરતભાઈ ઝાલા, અર્ચનાસિંહ તોમર, પૂજાબા જાડેજા, દેશરાજસિંહ અને ડોક્ટર સિકંદરસિંહ સહિત અન્ય મહાનુભાવો અને સામાજિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રજ્વલિત કરી સ્પર્ધાને ખુલ્લી મૂકી હતી. ઉપરાંત ઉપસ્થિત મહેમાનોનું જીતેન્દ્રસિંહ રાજપૂત દ્વારા મોમેન્ટો તેમજ સ્પર્ધકોનું ધર્મપત્ની પૂનમબેન રાજપૂત દ્વારા પુષ્પગુચ્છ આપી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ સ્પર્ધાના અંતમાં નિર્ણાયક જજ દ્વારા સૌથી સુંદર અને વ્યવસ્થિત કેક બનાવનાર સ્પર્ધકોને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. નિકોલની ક્રિશાની જાગાણી પ્રથમ નંબરે, શાહપુરની ફરાહા લાલીવાળા દ્વિતીય નંબર પર, જામફળવાડીની કોમલ રાજપૂત તૃતીય નંબરે આવી વિજેતા બની. જેઓને પ્રથમ ઇનામ 11,000, દ્વિતીય ઇનામ 7,500 અને તૃતીય ઇનામ 5,000 સાથે પ્રમાણપત્ર અને ટ્રોફી એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા છે. જીતેન્દ્રસિંહ રાજપૂત દ્વારા છેલ્લા 8 વર્ષથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેના થકી આશરે 14 જેટલી દીકરી મહિલા આ પ્લેટફોર્મ અને તેમને મળતા સહકાર થકી આત્મનિર્ભર બની પોતાની બેકરી ચલાવી રોજીરોટી મેળવી રહી છે. તેમની સાથે જોડાયેલ લોકો પણ રોજગાર આપી રહ્યા છે. તેઓ દ્વારા શરૂ કરવામાં આવેલ આ પહેલને લોકો દ્વારા સરાહનીય કાર્ય સાથે વધારવામાં આવી રહી છે.
દવે, ઓઢવ વોર્ડ કાઉન્સિલર અને પૂર્વ ચેરમેન રિક્રિએશન કલ્ચર અને હેરિટેજ કમિટીના. જે પૂનમ બેકરી જે ઠાકુર સાહેબ કામ કરી રહ્યા છે જીતેન્દ્રસિંહ, એ બહુ સરાહનીય છે. એટલા માટે સરાહનીય છે, ખાલી વાતો કરવાનું નહીં પણ નક્કર કામ એ કરી રહ્યા છે કે માણસ પોતે બિઝનેસમેન હોય એ ક્યારેય પોતાનો ધંધો બીજાને ના શીખવાડે, પણ આ બહેનોને આગળ વધારવા માટે અને યુવાનોને આગળ વધારવા માટે એક આખી નવી બેકરીની નવી એ સ્થાપના કરી આપે છે, સપોર્ટ આપે છે ટેકનિકલી, કે જે કંઈ એને તકલીફ હોય એ તકલીફ દૂર કરી અને એક નવી એક એને શાખા ખોલી આપે છે પૂનમ બેકરીની. એવી અનેક વિસ્તારોમાં એમને કામ કર્યા છે અને મારી પાસે તો એવા પુરાવા છે કે જીતેન્દ્રસિંહે એવા હેન્ડ ટુ માઉથ માણસોને, હાથ પગ જેની પાસે કોઈ ઇકોનોમિકલ ના હોય એને પણ સપોર્ટ આપીને ઘણી બેકરીઓ ચાલુ કરાવી છે, એવું મારી નજર સમક્ષ છે. એટલે ભગવાન ભોળાનાથ એમને ખૂબ આગળ વધારે અને બહેનોને અને ભાઈઓને વધારે બેકરીઓ કરાવડાવે અને પોતે ખૂબ સારો ધંધો કરાવે એવી મારી એમને રિક્વેસ્ટ છે કે હજી આગળ વધો અને ખૂબ બધાને સાથ સહકાર આપો. ભારત માતા કી જય.
હું જીતેન્દ્રસિંહ રાજપૂત, પૂનમ બેકરી પરિવારનો માલિક.
અહીંયા gujarat પ્રદેશમાં બેકરી એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ છું. અહીંયા લગભગ 2001થી હું બેકરી બિઝનેસમાં જોડાયેલા છું. અહીંયા મારું એક ભાવના છે કે આત્મનિર્ભર બનો, એ સરકારની એક નારા છે. સરકાર એમ કહે છે કે તમે આત્મનિર્ભર બનો, તો આત્મનિર્ભર સાથે સાથે મારી એક ભાવના છે, નૌકરી નહીં તો હમ વ્યાપાર કરેંગે, છોટી સી શરૂઆત કરેંગે. મારું એક છે કે મારી જે બહેનો છે, જે કેક શીખતા હોય, ઘરમાં કોઈ પ્રોબ્લેમ હોય કે એ આર્થિક સ્થિતિથી, તો હું એમના બેકરી ચાલુ કરીને આપું છું. મારું એ કોમ્પિટિશન કરવાનું ખાલી એક જ કારણ છે કે મારી જે બહેન કેક બનાવતા શીખતા હોય, શીખી ગયા હોય, હું કહું છું આવો મને કહો તમે, તો હું જઈને સપોર્ટ કરીને બેકરી ચાલુ કરાવું, તમારું ઘર યાપન, જીવન યાપન ચાલુ થાય. કંઈક નહીં તો મહિનામાં 50થી 1 લાખ રૂપિયા સુધી એ લોકો કમાઈ શકે છે.
અત્યાર સુધી કેટલી બહેનોને લાભ મળ્યો છે?
લગભગ અત્યાર સુધી એ તો હું 2-3 વર્ષથી કરાવું છું, પણ લગભગ 14થી 15 બહેનોનું બેકરી કરાયો છું અહીંયા પૂર્વ વિસ્તારમાં.
આજે કેટલી બહેનોએ ભાગ લીધો અને કેટલા ઇનામ?
આજે આ વર્ષે તો 30 બહેનો ભાગ લીધી છે. ગયા વર્ષે 40 લોકો ભાગ લીધા છે. તો આ વર્ષે જે ભાગ લીધા છે એમના જે ફર્સ્ટ આવશે એમના 21,000 પ્લસ મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવશે. સેકન્ડ બી 11,000 પર મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવશે. થર્ડ જે છે એમના 5,000 રૂપિયા આપીને મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવશે. જે બીજો કે આ લોકો જે કોમ્પિટિશનમાં ભાગ લઈ લીધું છે મારે ત્યાં કેક બનાવીને, જે કેક બનાવશે એ કેક પાછા લેશે આપણે ઘર માટે, પરિવાર માટે. બીજું બધાને કે મોમેન્ટો આપીને સન્માન કરીશ કે એમને એવું નહીં લાગવું જોઈએ કે હું સ્પર્ધામાં હારીને આવી છું, એવું કંઈક નહીં. અહીંયા તો ખાલી મારું એક ખોજ છે કે જે બહેનો અહીંયા કેક બનાવવામાં થોડા આગળ છે એમના હું અહીંયા આગળ લઈને આવીશ, બેકરી કરાવીશ. મારું એક ઉદ્દેશ છે. Okay, thank you.
આજ રોજ પૂનમ બેકરી દર વર્ષની જેમ આ વર્ષે બી કેકનું એક કોમ્પિટિશન રાખ્યું છે. દર વર્ષે આ કોમ્પિટિશન રાખવામાં આવે છે અને દર વર્ષે આ લોકોને પ્રોત્સાહિત કરવા માટે આત્મનિર્ભર ભારતની જે થીમ છે એ નરેન્દ્રભાઈ મોદીની થીમ તેઓ આગળ વધારી રહ્યા છે. ટેસ્ટ ઓફ ઇન્ડિયા કહેવાય એવી રીતના પૂનમ ઓફ ટેસ્ટ એવું કહીએ તો ખોટું નથી. પૂનમ બેકરીનો જે વેરાયટીઝ છે બધી એકદમ અલગ ટેસ્ટની છે, કારણ કે મેં પોતે એ ટેસ્ટ કરેલી છે. હું તમને ખાતરીપૂર્વક કહું છું, એમની દરેકે દરેક આઇટમ ખૂબ ટેસ્ટી ને ખૂબ સારી હોય છે. અને લાઈવ તમે પહેલાં જોયું હશે કે કોઈ બી બેકરીની આઇટમ તમે લેવા જાઓ તો આવી રીતના અંદર રસોડામાં શું ચાલતું હોય કોઈ બી ફાસ્ટ ફૂડવાળો તમને બતાવશે નહીં, પણ પૂનમ બેકરીવાળા એ પોતાની જે પ્રોડક્ટ છે એ લાઈવ લોકોને બતાવે છે કે અમે કેવી રીતના આ પ્રોડક્ટ બનાવીએ છીએ. અને સ્વચ્છતાથી સારી પ્રોડક્ટ કોઈને જોઈતી હોય તો ખરેખર પૂનમ બેકરીમાં આવવું જોઈએ. અને પૂનમ બેકરી આવી ખૂબ પ્રગતિ કરે, ખૂબ એની શાખાઓ આગળ થાય, કારણ કે આવી સારી બ્રાન્ચ હોય અને દરેક એરિયામાં હોય તો દરેકને એનો લાભ મળે. તો હું જીતેન્દ્રભાઈ રાજપૂતને એવું કહીશ કે દરેક એરિયામાં જે રીતના પાર્ટીની વ્યવસ્થા હોય છે ને, 48 વોર્ડમાં 48 વ્યવસ્થા, એટલે દરેકે દરેક વોર્ડમાં એમની એક બેકરીની એક સ્થાપના કરે, જેથી કરીને એક સારી વ્યવસ્થા લોકોને મળી શકે. અને એક સનાતન ધર્મીનો માણસ જ્યારે આ વ્યવસ્થામાં જોડાતો હોય અને આવી સરસ વ્યવસ્થા કરતો હોય તો હું સૌને રિક્વેસ્ટ કરીશ કે ભાઈ, આ સનાતની જોડે જ બેકરીની આઇટમ લેવી જોઈએ. એવી બી હું આપ સૌને રિક્વેસ્ટ કરું છું કે આપ સૌ આ પૂનમ બેકરીની આઇટમો ખૂબ સારી આવે છે, આપ સૌ પૂનમ બેકરીને સહયોગ કરો અને પૂનમ બેકરીનો વેપાર આગળ વધે અને એક સારી ક્વોલિટી આપણને મળે એના માટે આ પૂનમ બેકરીના જે ઓનર છે અને એમના પરિવારના સૌને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. આવી રીતના એ ખૂબ પ્રોગ્રેસ કરે, ખૂબ આગળ વધે એવું પ્રભુને પ્રાર્થના કરીને મારી વાણી વિરામ આપું છું.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.